અરે આ કોક બાઈક વાળો આવે, ભાઈ, ઉભો રહેજે, ઉભો રહેજે.
અલ્યા, હું તો ભાઈ તમારા અડધી રાતે.
અરે સગનભાઈ, તમે?
હઉ દેવા ભાઈ, તમે?
અરે મારે બીજી પાલીમાંથી છૂટીને આવ્યો છું રાતના 2 વાગે.
બરાબર.
અને અંધારું આગળ છે ને તે મને લાગે છે બીક. તે બે હાલ લેશો?
તો મારે ફોન આવ્યો તો ભાઈ, એ થોડું કામ હતું અર્જન્ટ.
હા.
હું જતો ના સારું 2 વાગી ગયા. અત્યાર સુધી તમે રોકાવાય તા ને?
અરે મારે કાયમ નોકરી છે એવી એટલે.
હારું, બેહી જાઓ, હળો.
અને જો આવા કૂતરા કૂતરા આવે છે, ચટાપટાનો બીક લાગે.
બેહી જજો હો.
હા હા, જવા દો તમ તાર. આ જો, આ કૂતરું કેવું હોય, બીક ના લાગે? આ જો.
યા, મારે ફોન આવી ગયો તો તે ગયો.
બરાબર, મને એ કાકા બીક લાગતી હતી, એકલો હતો ને એટલો.
યા,
શું થયું?
ખબર નહીં, હારું બંધ થઈ ગયું હતું.
અરે યાર, તમે તો મને તોહી બે હાલ લાયા ઠેઠ ને આમાં હું તો ઈની બે
અલ્યા, પેટ્રોલ જ પતી ગયું લાગે.
તમે પુરાઈ ના રખાય.
અલ્યા ભાઈ, આ મૂકી આ છોકરા આખો દાડો ફેવડે છે. હવે શું કરવાનું? આપણે અડધી રાતે હેરાન થવાનું યાર.
મને ખબર હોય તો બેહો હાથ નહીં, આ ઠોસરું લઈને આયા તે.
આ જે છે આ એ લઈને ફરે હે, છોકરું છે તે. તમે એમને એમ નહીં બેહી રહ્યા હતા અડધી રાતે? હોય તો લઈને ના નીકળી ગયા હોય.
એ વાત સાચી, પણ હું તો કોઈક છોકરો આવ્યો હોત, કીધું બેસી જવો હતા, તમારો ભરોસો કર્યો અને મને તો જો બીક લાગે.
તે હવે હેડો, હવે આપણે બે જણા દોરીને જઈએ તા અને થોડી વાર પકડી લેજો.
હા, તો કશું વાંધો નહીં.
લે હડો તા. આ યાર, આ છોકરાને શું કહેવાનું યાર, હવે આખો દાડો ફર ફર કરી છે ને પેટ્રોલ ભરાવું નહીં. બાપા ભરાવીને આ જ છે. શું કહેવું તમારું?
હમ.
ને અત્યાર સુધી શું કરો?
જો તમે કાંઠા રહેજો, નોકરી જો તો મને બીક લાગે બહુ, એટલે તો બેસી રહ્યો તો.
નોકરી ગયા તા? ચમ? અલ્યા, શું પીવા આટલી ઉંમરે શું પીવાનું હોય?
અરે ના, પેલા બપોરે બે ડોહા મળ્યા હતા ને,
ચિયા?
પેલો આપડે ખ્યાલભાઈ ને લાખો બે, તે શું કહેતા હતા ખબર છે?
રે. હા.
કે પેલા મોવરે, પેલો મોવરો નહીં રસ્તામાં આવતો આપડે, એ કન કે આવું રેશન, પેલા વળંગ કે ચૂડેલ રેશન.
ઉવ્વ, ઉવ્વ. અલ્યા, હવે અમને શું કહું હવે? મને મળ્યા તા બે જણા, કહેતા તા, હું તો છોકરાને બધા બે એમને પોણી વાળવાનું હતું ને અમને મળ્યા ને અમને એવું કીધું છે.
તમે કાઠા છો ને તો જઈએ, નકર પછી આપડે ના હોય તો રાત રહીએ હોય.
હા હા, હું કાઠો છું. ના ના, બધું નહીં, હેડો ને તો બીએ હોભળો.
હા હા, તો મને બીક લાગે, તમે કાઠા રહેજો.
હા ને, હા ને. અરે મને બીક તો લાગે છે, પણ હવે આરે કાઠું રહેવાનું કે છે, હવે છત્રીની સાથી તો કરવી જ પડશે હવે. હવે હારું કાઠું છે.
હા, મને જબરી બીક તો લાગે છે, પણ આર્યા છે એટલે ચિંતા નહીં, આર્યા બધું સંભાળી લે છે. હું શું કહું, તમારી પાછળ રહું હું.
હા હેડો. હારું, હંગાત જ રહ્યો ને આપણે બેને હંગાત રહીએ એટલે.
જો ભૂત આવશે હું તો દોરી નાહી જાય હો, હું ઉભો નહીં રહું.
બાઈક પકડશે મારું.
તો પણ તમે આવું હું કાં લાય, પુરાઈ ના આવે ઈ ચોય પેટ્રોલ પંપ જ ના આવ્યો.
અલ્યા ભાઈ, મને ખબર, કીધું ભરાયેલું હશે, આ છોકરા ફેવરી અને પતી ગયું. હડો.
છોકરાને હલાય જ નહીં બાઈકો અત્યારે એની ઉંમરમાં.
હારું, જોતા રહેજો પાછા આગળ પાછળ બધું બરાબર.
હા, હું તો સગનભાઈ, આ એક તો શિયાળાની રાત લોબી એ બહુ.
હા. નો બી વધારે.
હા, ઉનાળો હોય ને તો જલ્દી રાતે પતી જાય. આ તો રાતે નહીં નેઠા, રસ્તોય નહીં નેઠા આપણો તો.
સાચી વાત છે. અને આ તો હારી ઠંડી એ બહુ છે.
સાચી વાત છે.
આહ. લે ચમ ધક્કો મારો, પાછળ આવીએ આ બાજુ.
કશું નહીં, એ તો હું છે ને કીધું ધક્કો મરાવું એટલે આ બાજુ આવતો તો.
હા.
અલ્યા તારી આવડું છોકરું હોય એવું દોર્યું, પણ અમને કહે તો બી જશે. હું ધક્કો મરાવતો હતો, ધક્કો મરાવતો હતો.
હારું હારું, તો આ બાજુ અત્યારે આપણે જોડે રહેવું ને યાર, થોડું મને સારું લાગે.
સારું સારું.
અલ્યા મારું હારું ને એનું સકરું હતું કોક કારું કારું પહેર્યું મારું હારું. હું કહ્યું તો પાછા બે જણા બીવીશું ના કરતા એમને નહીં કેવું કશું. ઠંડી બહુ છે હારી આજ.
ઠંડી બહુ છે.
ધક્કો મારો તો થોડી ઠંડી ઉડે.
ઠંડીનું આમ થાય છે, મારે ચમકારો વસુ કે છે.
ઓવે, ચમકારો તો આવી ગયો તો મને.
હા, મને
ઓવે લાગ્યું મારી હારી જબરી લાગે છે. આજ પરવાને પરવાને આજ.
ઠંડી જબરી. હા, હું શું કઉ છું, જો મને બીક લાગે છે, આગળ તમે કાંઠા રહેજો. હું કીધું?
હા, કાઠો જ છું, નહીં દેખાતો.
હા, જો પેન
પણ એ હારું અડધી રાત છે, આ નેરિયામાં કાઢવું આજ કાઠું છે. પેલા બે કઈ જશે, મારું હારું શરૂઆત તો થઈ જશે આજ તો.
ચમ ઉભા રહેશો? જવા દો, જવા દો.
અલે અલે હાડો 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 હાડો.
અને હું શું કઉ છું, કાંઠા રહેજો હો, નકર જો પેન પેલો શું કહેતો હતો કે વાય ચુડેલ રહેશે.
હા. અલે અહીંયા છો બીવડાવો છો તમે તો અત્યારે.
અરે બીવરાવતો નહીં, આમાં મારે તો નાઇટમાં નોકરી જ નહીં કરવી.
મારે તો બાઈક ને બાઈક મૂકીને જવું પડશે પછી હમણાં.
દાડો હોય ને તારા બોલાવજે શેઠને કીધું.
હું એ હવે કોઈ દા અડધી રાતે ના જવું, ગમે તેનો ફોન આવે ને તો એવું કરવું પડે.
તમારે ત્રીજી બદલાઈ દઉં, પાલી જ બદલાઈ દઉં. અને હું શું કઉ છું, તો પાછું આપણા વળાંક કે પેલું એ રહેશે.
શું પા આવો? એટલે આ મારી નાખશે યાર મને. આ જોજે, મારી નાખશે આ. હું આ એ ગભરાય છે પોતે ને પાછો મને બીવડાવે છે. અરે હડો, કાઠો શું કાઠો હેડો.
તમે કાંઠા રહેજો હો. હા,
તારે આ ડોહો આજ મને બીવડાવી રહ્યો, શું કરવાનું કે?
હું શું કઉ છું, તો તો ચૂડેલ રહેશે પાછી.
હા, ચુડેલ દે. હ અલ્યા યાર, અત્યારથી હવે મન તો શું રૂવાટો અધર થાય છે કે એક બાજુ કે હા પેલું જન રહ્યા છે ને એક બાજુ કે હા ચુડેલ રહ્યા છે.
હું શું કઉ છું, તમે આજે જ પેટ્રોલ ના નખાય.
આ ડોહો હંગાત આવ્યો છે અને ઉપરથી મને બીવડાવે છે ને થોડી મને પેલા કીધી વાત કરી એટલે મારું હારું પેલું એક તો મળી ને એનું સકરું. હવે આગળ જઈએ ને રસ્તો હવે એની એ જ જગ્યા આવે છે મારી હારી.
ચમ હેડતું નહીં બાઈકે? તમે એક તો બાઈકે જોમ તો નહીં થઈ ગયું?
અરે હેડો, અલ્યા આ બધું જોમ થઈ ગયું છે આજ તો. શું કરીએ, આજ બધું જોમ થઈ જવાનું છે.
જબરી બીક તો લાગે છે, પણ આ સત સગન ભાઈ છે તો સુધી ચિંતા તો નહીં. પણ પેલું ચેવું આવ્યું તું, ઓહો, દોડતું દોડતું.
લે દેવા ભાઈ, હવે થાક્યો છું યાર, હવે દોરી લ્યો તમે થોડું.
હા બોલો ને.
હા, તમને ઠંડી વધારે લાગે છે, લાગે ભાઈ, લઈ લ્યો હડો.
સારું સારું. હા હા હા, આમ તો લોખંડ પકડી રાખું સારું.
આ બાજુથી ના.
ભરે ભરે પકડી રાખો, હું આવું યાર. હા.
હા, તો મારી હારી બીક લાગે છે. પેલા લાખાભાઈ ને ઝાલાભાઈ બરાબર કોણ ભરીને ગયા છે મારા નોમના બેના, પણ શું કરવાનું?
સગનભાઈ, હું શું કઉ છું, તમે છે ને છૂટા છો એટલે કાંઠા રહેજો હો, કોક આવે તો.
હા, કાઠો શું કાઠો.
હા, નકર મને તો મારી હારી બીક લાગે. પેલા શું કહેતા હતા કે ઓય આવું રેહન પેન પેલું રેહન.
હવે જગ્યા આવી છે પાછી હારી, એમાં મગજ ઉપર.
હા, એટલે જોતા રહેજો હો.
હારું હેડો.
મને હા, અમને વળી પેટ્રોલ નહીં ને મારી ના નખાવડાવે. જો કોક છે, કોક છે, જો. અલિયા, તમે ક્યાં કાઠા છે? મારા પેલા દોરો છે, આવું કરવાનું?
લે, આ ચેવડું મોટું હતું.
તો એમ જ કહું છું ને, ફટાફટ નીકળી જઈએ, આ રસ્તો સારો નહીં અને અને શિયાળાનો દાડો છે.
ઊંચું ઊંચું હતું મારું હારું. તાર જેવડું હતું. આ પેલો નતો કેતો લાખો.
હા, પેલું મોરો મોરો એ જ હશે લાગે છે.
હા, જાલો.
આ મોરો ઈ જ આવ્યો આ બાજુ જ.
મારું હારું કેટલું ઊંચું હતું પણ.
વાત સાચી છે, અને મને તો તેમ જ કહું છું, મારા સક્કા છૂટે છે અને તમે કેમ હું કાઠો છું, કાઠો છું, મારા પેલા દોરો તો આવું નહીં કરવાનું, નકર હું બાઈક નાખીને દોરે પછી તમારું બાઈક લેવા નહીં દઈએ.
હા, યા, મારું હારું કેવું જતું રહ્યું લાગે.
હા, જતું રહ્યું લાગે.
હા, આપણો
પણ હું શું કહું, આજ માતાજી પહોંચ્યો આપણો 100%.
હારો હાલ હું વઘાર કરીને જ આવ્યો તો મારી જોગણી ના.
હા, હું એ નોકરી નીકળું તો રોજ સંભાળી નીકળું, ચેમ કે કયા આ ચોકડી જોરદાર બાજી જીતું.
નકા આપણા સટકા છૂટી ગયા હી આજ તો.
અને તમે કે કશું ના હા, કશું ના હા, આ જોવા જો.
આજ મારું હું મળ્યું હો.
હા
આટલી ઉંમરમાં પહેલી વખત જોયું.
હા, હું એ તાન
સાચી વાત છે.
પણ પકડજો હો બાઈક મારાથી તો.
હા, પછી થોડી તાકાત તો રાખવી પડશે ને હવે, બીક તો લાગે છે.
પણ તમે ખરા તાકરે મળી જશો તે હું તો હિંમત કરીને કે આજ તો હું નતો આવવાનો, તો રહી જ જવો હોત રાત.
તો પછી મારા એકલાની હું ઓલા થવત આજ.
એ વાત સાચી છે,
તમે એકલા તમે મળ્યા તે સારું છે કે બે જણો રસ્તો નીકળે છે.
સાચી વાત છે.
હારું આજ સુધી નહીં આ વાતો ખબરી, પણ આ પેલાની વાતો હાથ તો કોમ કરી જઈ.
અહીં શું કહેતા પેલા નતા કહેતા કે મોરા વાળું રહેશે હોય તો.
હા, મારું હારું મોરા વાળું મળી ગયું.
હા,
અને હજુ પેલું કોક કહેતા હતા આગળ મારું સમજે ને.
ઓ ચુડેલ ચુડેલ કહેતા હતા, તો તમે કાઠા થજો. અને કોઈ હથિયારે નહીં આપણે જોઈએ તો ધોકું બોકું જ લઈ લેવું તું.
મારું હારું કોક ચોકથી લઈએ હેડો. ધોકું બોકું તો ધોકું ના કરું, કોમ કર આપણું.
લ્યો તમે આ બાઈક પકડો તો મને તો દોરીને હાથે ફાવો.
અલે આ તો મને અધ વચ્ચે લાવીને નાહવાની વાત કરે હ. હંગાત રે જોઈએ મારા.
હા હા, પણ બાઈક તો પકડો.
ભલે હું લઈ લઉં છું. લે હાડો, હું લઈ લઉં છું. હારી હારી છે.
ચિંતા રહીએ તો સારું, ના હતા એ ફાવો. આવું કોક આવ્યું સારું થયું. આ તો બાઈક પકડેલું હતું ને કે હું તો પટ્ટી જ મારો હોય.
લે દેવા ભાઈ તો સટકવાની વાત કરે છે, બાઈક મારું છે તો માર તો લઈને નાહું તો પડશે ને, બાઈક એ મૂકીને ના નહાય.
લ્યો ધક્કો મારું.
હા હેડો ધક્કો મારો. આ મારું હારું શું કરીએ હવે, જગ્યા આજ તો નેર્યું બરાબર મળી ગયું મારું હારું. અને આ વાતો પેલો એ કરી વાતો મારી હારી સાચી પડી આજ તો.
હા, હું ના હું કોટાન બોટા.
શું કેવું છે?
શિયાળાની રાત છે, જાય એવી નહીં.
ઠંડી એ બહુ છે, રાતે લોબી છે ને તો 2 વાગી યાર.
હું તો કોર ભૂલી ગયો, નોકરી ટાઈમ સેટ ન રાખવો હોય તો રાખે ને કોઈ નહીં, પાલી બદલાઈ જ દઉં.
મારે એવું કરવું પડશે હવે, કોઈ બીનો ફોન આવે ને રાતે ના જો કોઈ દારૂ.
હા, અરે જવાય, પણ આવું સાધન લઈને ના જવાય. આ તો રસ્તામાં રાખે એવું સાધન લઈને જવાતું હશે.
અને હા ને તમે મળી ગયા તે સારું છે.
હા, મને તમે મળી ગયા તે સારું થયું, આમ તો ના સારું થયું. હું તો ચોક બીજો મળ્યો છે, ઘરનો હંગાત થઈ ગયો. આ તો
આ પેલા તમે હા મને બીવડાવી દીધો, આ પેલું છે પેલું છે, પાછા પેલા લાખાઈ પેલા આજા લઈ બે જણા મળ્યા ને બે ના કોણ ભર્યા હતા.
ના, પણ હા, મેં વાત વાપરી છે. હા, હું વાત વાપરી.
હું માર તો પેલા છોકરાએ ફોન
કોણ નહીં ભરે, સાચું છે, એમની વાત સાચી છે.
સાચું છે પણ સાચું પડી ગયું સાત તો.
હા તાણ, હા,
માર તો છોકરાએ પોણી વારવા ગયા છે, હવે શું કર્યું?
આ થોચરું લઈને આ બધું વચ્ચે ને વચ્ચે કોણ નાખે છે શીખર?
પોણી વાર્યું કે નહીં વાર્યું? મારું હારું પેલું બીજું છે, જગ્યા થોડી આગી પાછી દેખાય છે હવે.
અંગાત કરો, હું તો હાજર રહું.
આ બાજુ રહ્યો નહીં યાર, મને થોડું હંફરે. તમે યાર ભાઈ બાઈકે મારે ચમનું પૈ હચવું પડશે ને, હવે ઘેર તો લઈ જવું પડશે, પેટ્રોલ ભલે પતી ગયું.
મને બહુ બીક લાગે છે ઈ, હા હા, મને બહુ બીક લાગે છે.
લે હડો હડો.
પણ તમારે પાછળ રહેવા દો ને, હું વાંધો?
એ બીક તો મને લાગે છે, કુના કહું હવે. આ દેવા ભાઈએ બીવસન મને બીવરાવસન, મારી એ ફાટે તો બીવું તો શું જ. હવે કાઠી છત્રીની સાથે રાખવી પડશે, કાઠી સાથે રાખીને રહેવું પડશે.
લ્યો ધક્કો મારા આવશું, એમ તો ચિંતા નહીં. અંધારું છે એટલું બધું છે નહીં કોઈ?
બહુ અંધારું છે.
કારણ અંધારી રાતે આજે જ આજ રાત પડી, પૂનમનો દાડો હતો તો સારું હતું. આમ શીખર અમોહનો દાડો જ નહીં ને?
હા, આજે રેત છે, અમાસ છે તો.
હા, શિયાળાનો દાડો જેવી અમો અંધારી રાત જોવાનો, આમ કોઈ ચકલું દેખાય નહીં એવું છે.